ખૂનની કોશિશ તથા આર્મ્સ એક્ટ ગુનામાં છેલ્લા 7 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડી પાડતી ઇચ્છાપોર સર્વેલન્સ ટીમ. અનુપમસિંહ ગહલોત, પોલીસ કમિશનર શ્રી તેમજ ઉચ્ચ અધિકારીઓ શ્રીઓએ આપેલ સૂચના અનુસાર ઇચ્છાપોર પોલીસ સ્ટેશન વિસ્તારના નાસ્તા ફરતા આરોપીને પકડી પાડવા કાર્ય કરતા હતા. જે અન્વયે ઇચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે સને 2018માં આરોપી નરેન્દ્રસિંહ તોમર સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા હતો. તે દરમિયાન તેના દીકરાના પગારના નીકળતા પૈસા લેવાના હોય, જે પૈસાનો ચેક ફરિયાદીશ્રીએ આપેલ હોય, પરંતુ આરોપીએ તેના વતનની બેંકમાં નાખતા કોઈ કારણથી ચેક બાઉન્સ થયેલ બાદ આરોપીએ ફરિયાદીશ્રી સાથે ઝઘડો, ગાળાગાળી કરી સામાન્ય એવા પૈસાની નજીવી બાબતમાં ફરિયાદીશ્રી સામે રાઇફલ તાકી દઈ બે રાઉન્ડ ફાયરિંગ કરી હતી અને જાનથી મારી નાખવાની કોશિશ કરી ભાગી ગયેલ હતો. જે બાબતે અત્રે ગુનો રજીસ્ટર થયેલ. ગુનાના કામે આરોપી નરેન્દ્રસિંહ તોમર છેલ્લા 7 વર્ષથી નાસતો ફરતો હતો. જે ગુનાના કામે ઇચ્છાપોર પોલીસ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવેલ. નાસ્તા ફરતા આરોપીને મધ્યપ્રદેશ તેના મૂળ ગામથી પકડી પાડવામાં આવેલ છે. Bureau report, Surat.